સવાર સવારમાં બધાને જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, ન્યૂ બ્લોગમાં welcome છે. તો આજે તમને એક નવી જગ્યા બતાવું છું. તો આજે શું છે કે રજાની રજા છે અને સવારમાં ફ્રી હતો, તો ચાલો કીધું એક વિડીયો બનાવી લઈ. અને એક કાલે જ આવ્યો હતો બાજુમાં જ, તો કે આપણે મંદિરનો, તો એક મંદિરનો બ્લોગ ઉતારી લીધો છે. તો કીધું ચાલો આજે એક આનો બ્લોગ લઈ લઈ આપણે. પછી શું છે કે આપણે કામમાં લાગી ગયા હોય ને તો પછી આપણે ફ્રી નથી હોતા, એવું થાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો, જોઈ લ્યો. આ વિશાળ જગ્યામાં છે. તો બીજી વાત કે પછી શું છે કે આપણે ફ્રી નથી હોતા, પછી શું છે કે આપણે નોકરી ઉપર લાગી જાય છીએ કામ ધંધામાં, તો સાંજે આવી આપણે સાડા છ અને બીજું નંબર કે સવારમાં આપણે સાડા નવે વહી જતા હોય ને સાડા છ એ છૂટતા હોય, અને કામનો એટલો થાકોડો હોય છે ને તો પછી શું છે કે આપણે વિડીયો બનાવી નથી શકતા. એટલે એટલા માટે આપણે વિચાર્યું હતું કે ભાઈ ચાલો મારી પાછળ જોતા જ હશો તમે, એટલે મેં કીધું વિડીયો લઈ લઈએ એક, અને તમે જોતા જ હશો ચકલીનો ખળભળાટ, એ તો તમે જોતા જ હશો. અને ગાર્ડનની વાત કરીએ ને તો ભાઈ વિશાળ જગ્યામાં છે. જો કે ભાઈ તમે અંદર ગયા પછી એટલી શાંતિ હોય છે ને કે ભાઈ વાત જ નથી પૂછતા, એટલા માટે તો આપણે કીધું જઈ આવી. અને બીજા નંબરમાં પછી શું છે કે આપણે ખુલ્લા પછી તો કાંઈ બની નથી શકતું, બસ આપણે એક રીલ્સ બનાવી છે નાની એવી ત્રીસ સેકન્ડની કે એવી રીતે. તો કીધું ભાઈ ચાલો જઈ આવી, અને વિડીયોનો વિડીયો બની જાય, વ્લોગનો વ્લોગ બની જાય, એટલા માટે.
અને આ જગ્યા તમે જો આવતા હોય ને તો ભાઈ આપણે એવું વિચારતા હોઈએ છીએ કે ઓફિસમાં જો ભાઈ આપણે ફ્રી નથી હોતા, અને બીજા નંબરમાં કે ભાઈ અહીંયા જમવા આવવું હોય તો એ શું છે કે શાંતિથી આપણે બે જમી શકીએ છીએ અને બેસી શકીએ છીએ એટલા માટે. અને આપણે શું છે કે આપણું મનની વાત કરવી હોય તો એ થઈ શકે છે એટલા માટે. તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું. એક સરસ મજાની લાઈક આપી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ.